રાતનો સમય, અમાસનું ઘોર અંધારું અને એક એવું ગામ જ્યાં પવન પણ પ્રવેશતા પહેલા 100 વાર વિચાર કરે છે. ભૈરવપુર. શહેરની ભીડભાડથી જોજનો દૂર, સમયના કોઈ ખૂણામાં અટકી ગયેલું એક શ્રાપિત ગામ. તમે ભૂત પ્રેતની વાતો સાંભળી હશે, પણ ભૈરવપુરમાં જે થાય છે તે માત્ર વાર્તા નથી, એક જીવતી જાગતી મૌતની સચ્ચાઈ છે. ગામની સીમમાં એક haveli છે, વર્ષોથી બંધ, ખંડેર હાલતમાં. તેની દિવાલો પર જામેલી લીલ અને તૂટેલી બારીઓ જાણે કોઈ રાક્ષસની આંખો હોય તેમ ગામને તાકી રહી છે. ગામના વૃદ્ધો કહે છે કે સૂરજ આથમ્યા પછી એ હવેલીની આસપાસ જવું એટલે યમરાજાને આમંત્રણ આપવું. ત્યાં કોઈ દેખાતું નથી, પણ સંભળાય છે એક અવાજ, એક આહટ, કોઈના ચાલવાનો અવાજ. થપ થપ થપ, જાણે કોઈ અદૃશ્ય માણસ તમારી બરાબર પાછળ ચાલી રહ્યો હોય. રીના, શહેરની એક મોડર્ન છોકરી, તેને આ બધી વાતો અંધશ્રદ્ધા લાગતી હતી. તેના મિત્રો સાથે તે ભૈરવપુર ફરવા આવી હતી. મિત્રોએ મજાકમાં શરત લગાવી, "રીના, જો તું સાચે જ બહાદુર હોય તો આ હવેલીની અંદર જઈને બતાવ." રીના હસી પડી. તેને ખબર નહોતી કે આ હાસ્ય તેની જિંદગીનું છેલ્લું નિર્દોષ હાસ્ય બની રહેવાનું હતું. રાતના 10 વાગ્યા હતા. રીના હાથમાં ટોર્ચ લઈને હવેલીના કાટ ખાધેલા દરવાજાને ધક્કો મારી અંદર પ્રવેશી. દરવાજો એક ચીસ પાડીને ખુલ્યો. અંદર ધૂળની ડમરીઓ અને સડાયેલ લાકડાની વાસ હતી. રીના આગળ વધી. અચાનક તેને લાગ્યું કે તેની પાછળ કોઈ છે. રીનાએ ટોર્ચ ફેરવી. સામેની દિવાલ પર તેનો પોતાનો પડછાયો હતો. પણ એક મિનિટ. તેણે ધ્યાનથી જોયું. તેનો પડછાયો સ્થિર હતો, પણ તેની બાજુમાં એક બીજો કાળો પડછાયો હલી રહ્યો હતો.
રીનાના ગળામાં ડૂમો ભરાઈ ગયો. તેણે બૂમ પાડવાની કોશિશ કરી, "કોણ છે ત્યાં?" જવાબમાં કોઈ માનવ અવાજ ન આવ્યો, પણ આખી હવેલીમાં એક ભયાનક પડઘો પડ્યો, જાણે કોઈ દીવાલોની અંદરથી હસતું હોય. અને પછી શરૂ થઈ એ આહટ. ટક ટક ટક. કોઈ દાદર ઉતરીને નીચે આવી રહ્યું હતું. રીનાના પગ થીજી ગયા. અવાજ ધીમે ધીમે તેની નજીક આવતો ગયો, જાણે કોઈ તેના કાન પાસે આવીને ઊભું રહી ગયું હોય. એક ઠંડો શ્વાસ તેના ગરદન પર અનુભવાયો. રીના ચીસ પાડીને ત્યાંથી ભાગી. તે બહાર તો નીકળી ગઈ, પણ તે એકલી નહોતી આવી. એ આહટ હવે તેની સાથે જોડાઈ ગઈ હતી. એ રાત પછી રીના બદલાઈ ગઈ. તે ઘરમાં એકલી હોય તો પણ તેને લાગતું કે રૂમના ખૂણામાં કોઈ ઊભું છે. અરીસામાં જોતી તો તેને પોતાની પાછળ એક ધૂંધળો ચહેરો દેખાતો, જેની આંખોમાં લોહી જેવી લાલાશ હતી. આ શ્રાપ હવે haveli પૂરતો સીમિત નહોતો રહ્યો. તે ગામમાં પ્રસરી રહ્યો હતો, એક ચેપી રોગની જેમ. ગામનો હજામ રઘુ, તે હંમેશા મોડે સુધી દુકાન ખુલ્લી રાખતો. એક અમાસની રાત્રે તે તળાવના કિનારેથી ઘરે જઈ રહ્યો હતો. રસ્તામાં સુમસામ શાંતિ હતી. અચાનક સૂકા પાંદડા પર પગ મૂકવાનો અવાજ આવ્યો. ચર. રઘુ અટક્યો. પાછળ જોયું, કોઈ નહોતું. તે ફરી ચાલ્યો. ફરી એ જ અવાજ. આ વખતે અવાજ વધુ નજીક હતો. રઘુ ધ્રૂજવા લાગ્યો. તેણે જોયું તો રસ્તાની વચ્ચે એક સફેદ સાયા જેવી આકૃતિ ઊભી હતી. તેના પગ જમીનથી અદ્ધર હતા. રઘુની આંખો ફાટી ગઈ. એ આકૃતિ ધીમે ધીમે તેની નજીક આવી અને એક ઘેરો, મરેલા માણસ જેવો અવાજ કાઢ્યો, "રઘુ, તારો સમય પૂરો થયો." બીજા દિવસે સવારે ગામ લોકોએ રઘુને તળાવ કિનારે જોયો. તે જીવતો હતો, પણ તેની બુદ્ધિ મરી ચૂકી હતી. તે ગાંડાની જેમ એક જ રટણ કરતો હતો, "આહટ મને લઈ જશે, આહટ મને લઈ જશે." અને પછી વારો આવ્યો બસ ડ્રાઈવર અમરનો.
અમર તેની બસ લઈને રાત્રે ડેપો પર જઈ રહ્યો હતો. બસ ખાલી હતી, પણ અચાનક તેને બસના પાછળના ભાગમાંથી કોઈના બેસવાનો અવાજ આવ્યો. સીટ દબાઈ હોય એવો અવાજ. તેણે રિયર વ્યૂ મિરરમાં જોયું. છેલ્લી સીટ પર એક સફેદ કપડામાં લપેટાયેલો માણસ બેઠો હતો, પણ તેનું માથું નહોતું. અમરના હાથમાંથી સ્ટેરિંગ છૂટી ગયું. તેના કાનમાં એક ફફડાટ ગુંજ્યો, "ગાડી રોકતો નહીં, મારે સ્મશાન સુધી જવું છે." અમર જેવો તેવો જીવ બચાવીને ભાગ્યો, પણ ત્યારથી રાત્રે ભૈરવપુરના રસ્તા પર કોઈ વાહન ચલાવવાની હિંમત કરતું નથી.
ગામમાં ફેલાયેલા આ ડરને રોકવા માટે પોલીસ ઓફિસર અરવિંદ, ગામના માસ્તર અનિરુદ્ધ, રીના અને તેનો મિત્ર અંકિત, આ ચારે જણાએ નક્કી કર્યું કે હવે આનો અંત લાવવો જ પડશે. અરવિંદ વિજ્ઞાનમાં માનતો હતો, ભૂતમાં નહીં. પણ જ્યારે તે હવેલીમાં ઘૂસ્યો ત્યારે તેને પણ ખભા પર કોઈના ઠંડા હાથનો સ્પર્શ થયો.
તેઓ હવેલીના સૌથી ભયાનક હિસ્સા તરફ આગળ વધ્યા, તહેખાનું, એટલે કે ભોંયરું. ભોંયરાના દરવાજા પર કાટ અને કરોળિયાના જાળા હતા. જેવો દરવાજો ખોલ્યો, અંદરથી સડેલા માંસની એવી દુર્ગંધ આવી કે ઉલટી થઈ જાય. અરવિંદે ટોર્ચ ચાલુ કરી. ભોંયરાની વચ્ચે એક જૂની તૂટેલી ખાટલી હતી અને દિવાલ પર લોહીથી લખેલું હતું, "મારી મુક્તિ તમારા મોતમાં છે." અચાનક ભોંયરાનો દરવાજો જોરથી બંધ થઈ ગયો. ધડામ! ચારે જણા અંદર પુરાઈ ગયા. અંધારામાંથી એક ઓરતનો રડવાનો અને હસવાનો મિશ્ર અવાજ આવવા લાગ્યો. ધીમે ધીમે એક આકૃતિ સ્પષ્ટ થઈ. એક સ્ત્રી, જેના વાળ વિખરાયેલા હતા, ચહેરો સડી ગયેલો હતો અને આંખોમાં આગ હતી. તે બોલી, "હું લલિતા છું. 100 વર્ષ પહેલા મારા પતિએ મને આ જ ભોંયરામાં ભૂખી તરસતી જીવતી પૂરી દીધી હતી. મારી તડપ, મારી ચીસો આ દિવાલોમાં કેદ છે. જે કોઈ મારી આહટ સાંભળશે તે મારી સાથે અહીં જ રહી જશે." ભોંયરાની જમીન હલવા લાગી. દિવાલોમાંથી લોહી ઝરવા લાગ્યું. રીના અને અનિરુદ્ધ ડરના માર્યા ખૂણામાં દબાઈ ગયા. અરવિંદે જોયું કે આ આત્માને શાંત કરવાનો એક જ રસ્તો છે, અગ્નિ.
તેણે પોતાની પાસે રહેલું કેરોસીનનું કેન ભોંયરામાં ઢોળી દીધું
અને માચીસ સળગાવી. "તારો ખેલ ખતમ, લલિતા," અરવિંદે બૂમ પાડી. આગ ભભૂકી ઉઠી. લલિતાનો આત્મા એક ભયાનક ચીસ સાથે આગમાં લપેટાઈ ગયો. એ ચીસ એટલી તીણી હતી કે ગામના કૂતરાઓ પણ રડવા લાગ્યા. જેમ તેમ કરીને ચારેય જણા બળતી હવેલીમાંથી બહાર નીકળ્યા. આખી haveli ભડભડ સળગી રહી હતી. વર્ષો જૂનો શ્રાપ રાખ બની રહ્યો હતો. બીજા દિવસે સવારે haveli માત્ર એક રાખનો ઢગલો હતી. ગામ લોકોએ હાશકારો અનુભવ્યો. પૂજા પાઠ થયા. બધાને લાગ્યું કે બધું પૂરું થઈ ગયું. પણ શું ખરેખર? ઘટનાના એક અઠવાડિયા પછી રીના પોતાના શહેરમાં પાછી ફરી હતી. તે રાત્રે પોતાના રૂમમાં બેસીને વાંચી રહી હતી. વાતાવરણ એકદમ શાંત હતું. અચાનક તેની ખુરશીની નીચેથી એક અવાજ આવ્યો, થપ. રીના ચોંકી ગઈ. "કોણ?" ફરી અવાજ આવ્યો, થપ થપ. આ અવાજ રૂમની બહારથી નહીં, પણ તેના બેડની નીચેથી આવી રહ્યો હતો. રીનાએ ધ્રુજતા હાથે બેડની નીચે જોયું. ત્યાં અંધારામાં બે લાલ આંખો ચમકી રહી હતી અને એક ધીમો અવાજ આવ્યો, "હું હજુ પણ અહીં જ છું." મિત્રો, કહેવાય છે કે આહટ ક્યારેય મરતી નથી, તે માત્ર જગ્યા બદલે છે. haveli બળી ગઈ, પણ તેનો સાયો કદાચ આજે પણ કોઈની પાછળ ફરી રહ્યો છે. કદાચ અત્યારે જ્યારે તમે આ સાંભળી રહ્યા છો, ત્યારે તમારી પાછળની દિવાલ પર કોઈ કાન માંડીને ઊભું હોય. જરાક પાછળ ફરીને તો જુઓ, શું તમને કોઈ